ઓખા અને બેટ દ્વારકાને જોડતા નવસો સિત્યાસી કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત દેશના સૌથી લાંબા કેબલ બ્રિજ સુદર્શન સેતુનું પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટન. કેન્દ્ર સરકાર માર્ચ મહિનામાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરી શકે છે. સરકારના આ નિર્ણયથી કર્મચારીઓને મળતું મોંઘવારી ભથ્થું વધીને પચાસ ટકા થઈ જશે. કચ્છથી રામલલાના દર્શન કરવા જવા સ્પેશિયલ ટ્રેનની સુવિધા શરૂ કરાઈ, જેના કારણે કચ્છથી અયોધ્યા જવું સરળ બન્યું. સાંસદ વિનોદ ચાવડાએ ટ્રેનને લીલી ઝંડી આપી તેમજ ટ્રેનમાં બેસી સીધા રામલલાને દર્શને પહોંચશે. યમનમાં હુતી વિદ્રોહીઓના અઢાર ઠેકાણાઓ પર અમેરિકા અને બ્રિટન સહિત સાત દેશો દ્વારા સંયુક્ત હુમલો કરાયો. ઇઝરાયેલ હમાસ યુદ્ધ બાદથી હુતી વિદ્રોહીઓ લાલ સમુદ્ર અને અરબી સમુદ્રમાં અમેરિકન ઠેકાણાઓ પર કરી રહ્યા છે હુમલા. ફિલ્મોમાંથી કમાણી ન થતાં નિર્માતા બન્યો ડ્રગ્સ સ્મગલર. આરોપીઓએ છેલ્લા ત્રણ વર્ષમાં બે હજાર કરોડ રૂપિયાની આંતરરાષ્ટ્રીય બજાર કિંમતના પિસ્તાલીસ કન્સાઇનમેન્ટ વિદેશ મોકલ્યા હતા, જેના પગલે એનસીબીએ દિલ્હીમાંથી ત્રણ આરોપીઓની કરી ધરપકડ. વડોદરામાં મોડી રાત્રે માંડવી મેઇન રોડ પર ઇમારત ધરાશાયી થઈ, જેના પગલે દાંડિયા બજાર ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું. સદનસીબે ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. અમેરિકામાં newyorkમાં એક બિલ્ડિંગમાં ભીષણ આગ ફાટી નીકળી. આગના કારણે ભારતીય મૂળના પત્રકારે જીવ ગુમાવ્યો. ભારતીય દૂતાવાસે તેની ઓળખ ફાઝિલ ખાન તરીકે કરી અને કહ્યું કે તેઓ તેના મિત્રો અને પરિવારના સંપર્કમાં છે. અમેરિકામાં સાઉથ કેરોલિનામાં યોજાયેલી રિપબ્લિકન પ્રાઇમરી ઇલેક્શનમાં ટ્રમ્પે તેમના પ્રતિસ્પર્ધી નિક્કી હેલીને હરાવ્યા. આ જીતનું માર્જિન કેટલું હતું તે હજુ સુધી જાણી શકાયું નથી. હરિયાણામાં એક સાથે લોકસભા ચૂંટણી લડવા માટે કોંગ્રેસ અને આપ પાર્ટી વચ્ચે સમજૂતી થઈ. કોંગ્રેસ હરિયાણામાં દસમાંથી નવ બેઠકો પર ચૂંટણી લડશે. હરિયાણાના ઇતિહાસમાં આ પહેલીવાર કોંગ્રેસ ગઠબંધન કરીને ચૂંટણી લડશે. કેન્દ્ર સરકારના લદ્દાખના સંદર્ભમાં બંધારણની છઠ્ઠી સૂચિની જોગવાઈઓને કેવી રીતે લાગુ કરી શકાય તે તપાસવા માટે સંમત થઈ.